નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે ઘણા બધા પ્રકારના વિડીયો જોઈએ છીએ. કોઈ કહે આમ છે ને કોઈ કહે તેમ છે, કોઈ કહે શબ્દને સુરતાનું મિલન, કોઈ કહે સુરતા ચાલી શબ્દને સાથે લગ્ન કરવા, કોઈ કહે નાદબુંદનો વિસ્તાર. પણ એ બધું તો આપણે ઠીક છે ને, વાત પણ સાચી છે, વાત પણ ખોટી નથી, પણ મુખ્ય પાયો શું છે? આપણી ઉર્જાને ઉપર કોણ ઉઠાવે છે? આ વસ્તુ મુખ્ય છે. આપણે દીકરીનો સંબંધ કર્યો તો હવે એક તો વસ્તુ એને આપણે મંડપ નાખ્યો, એનો ગોત્રીજો ભર્યો, એનો વરઘોડો કાઢ્યો, એ બધું સામાન્ય થઈ ગયું. પણ આ બધું કરે પણ જો વર રાજા જ ના હોય, દીકરીનો હાથ પકડવાવાળો, તો મુખ્ય આધાર સ્તંભ એ છે કે આપણી ઉર્જાને ઉપર ઉઠાવે છે કોણ, કેવી રીતે આપણી ઉર્જા ઉપર ઉઠે છે? મુખ્ય આધાર સ્તંભ અહીં પડ્યો છે. તો ઘણા આપણે સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીરની વાત પણ કરીએ છીએ અને વાત પણ બધી સાચી જ છે, કોઈ વાત આમાં ખોટી છે જ નથી. પણ પહેલી વાત તો આપણી ઉર્જા જે છે, ભલે આપણે સ્થૂળ શરીરમાં છીએ પણ આપણી ઉર્જા સ્થૂળ નથી, આપણી ઉર્જા સૂક્ષ્મ રૂપ છે. અને સૂક્ષ્મમાં ઉર્જાનો આપણે અનુભવ કરી શકીએ છીએ. તો આપણા શરીરની અંદર બોતેર હજાર નાડીઓ ચાલી રહી છે, તે એમાંથી દસ નાડીઓ મુખ્ય છે અને એ દસમાંથી એ ત્રણ નાડીઓ મુખ્ય છે. જે આપણું જીવન છે આ ત્રણ નાડીઓનો જ ખેલ છે. તમારે જો ઉર્જા ઉપર ઉઠાવવી હોય તો આ ત્રણ નાડી દ્વારા જ ઉર્જા ઉપર ઉઠી શકે છે, એના સિવાય બીજો કોઈ પણ રસ્તો નથી. તમે ધ્યાન કરો, યોગ કરો, તપ કરો, તપસ્યા કરો, ઊંધા મસ્તકે થોડોક ખડે છોડે તમે તમે નાગા થાવ, જે થાવ એ જે થાવ, શું થયું એ નહીં, તમારે જે બનવું એ બનો. પણ એક વસ્તુ નક્કી છે, ઘરમાંથી બહાર નીકળે એટલે ઉમરો ક્રોસ કરવો પડે, ઉમરા પર પગ મૂકવો જ પડે, ઉમરો ઉમરો અંડળવો જ પડે. એવી રીતે સારી ઉર્જાનો ખેલ આ ત્રણ નાડીઓ જ છે, જેને આપણે ઈંગલા પિંગલાને સૂક્ષ્મણા પણ કહીએ છીએ.
તો આપણા શરીરમાં ડાબી અને જમણી બાજુ રમી રહી છે અને આ બંને નાડીઓ આપણા નાકના બે છિદ્રોથી જોઈન્ટ છે અને તેનો બીજો છેડો મૂલાધાર ચક્ર સુધી છે, જેને આપણે કુંડલીની શક્તિ પણ કહીએ છીએ. અને ત્યાંથી એ નાડીની નાડીઓ પ્રસાર થાય છે, જેને આપણે રીઢની હડ્ડી પણ કહીએ છીએ, જેને આપણે મેરુ પર્વત પણ કહીએ છીએ, જેને આપણે હિમાળો પણ કહીએ છીએ. હિમાળો એટલે બહારનો હિમાળો નહીં. મેરુ પર્વત કોને કહેવાય? મેરુ એટલે આપણે દેશી ભાષામાં માખણીયો પર્વત. તો તમે માખણના ઢગલા પર ચડી શકો? એટલે અહીંયા જે રીઢની હડ્ડી છે અહીંથી શરૂ થાય છે અને આપણી છે ગુદા સુધી, છેલ્લો મણકો કમરથી નીચે, ગુદાથી ઉપર કમરથી નીચે જ્યાં કુંડલીનો મણકો છે, આપણે એને કરોડ કહીએ છીએ. અને એટલે સંતોએ કહ્યું છે કરોડમાં કોક જ ચડે. એટલે આપણે કરોડ બહારના કરોડ, અને વાતે સાચી છે, બહારના કરોડે પણ સાચા છે અને આ કરોડે પણ સાચી છે. બહારના કરોડો પુરુષોમાં એક જ પુરુષ ઉર્જાને રીઢની હડ્ડીમાં ચલાવીને અહીં સુધી લાવી શકે છે. અને આ કરોડમાં પણ કરોડોમાં એક જ ચડવા વાળા હશે, બધા વિરલા હોતા નથી. એટલે એને મેરુ પર્વત કીધો છે અને હિમાળો કીધા છે. હિમાળે ન જાવું, હિમાળે ન જાવું હૈયો હિમાળો બનાવું, હિમાળે ન જાવું હૈયું હિમાળો બનાવું, હરિના ભજન માટે હિમાળે ન જાવું, પ્રભુના ભજન માટે હિમાળે ન જાવું. ક્યાંય જવાની જરૂર નથી. અહીંયા આ જ હિમાળો બનેલો, આને જ મેરુ પર્વતને હિમાલય બનાવેલો, હિમાલય બનાવેલો, મેરુ પર્વત બનાવેલો. કારણ કે માખણનો, આને માખણીયો પર્વત કેમ કીધો છે? આના અંદર માખણ જ ભરેલું છે. માખણ એટલે ઉર્જા. હવે જેમ તમે માખણ પર પગ મૂકો એમ તમે નીચે નીચે લપસતા જાઓ, ઉપર તો ચડી શકાવ નહીં. એટલે એને કઠિન માર્ગ કહ્યો છે, એટલે જ એને માખણીયો પર્વત કહ્યો છે. તો આપણે જેને મેરુ પર્વત કહીએ છીએ અને એ એને સૂક્ષ્મના પણ કહીએ છીએ.
હવે આ સૂક્ષ્મ નાડીના બે છેડા છે, જેમાંથી એક છેડો મૂલાધાર ચક્રમાં ઈંડાની પિંગલા નાડીથી મળેલો હોય છે અને ત્યાંથી જ સૂક્ષ્મ નાડીમાં આપણી ઉર્જા ઉપરની બાજુએ ઉઠે છે, ઉપર ચડે છે. તો સૂક્ષ્મ નાડીનો બીજો છેડો છેક સહસ્ત્રાર દલ કમળ એટલે કે મસ્તકમાં મળે છે, જેને આપણે મસ્તક કહીએ છીએ, જ્યાં આપણે ચોટી રાખીએ છીએ. તો આપણે જેની રીઢની હડ્ડી કહીએ છીએ તે સૂક્ષ્મના નાડીનું શરીર છે, તેની ખોલ છે. તો આ સૂક્ષ્મના નાડીની અંદર એક તેજ પડેલું છે, એટલે કે એક જ્યોતિરૂપ પ્રવાહી પડેલું છે. તેથી જ્યારે સૂક્ષ્મ નાડી સક્રિય થાય છે ત્યારે આપણને અનુભવ થાય છે કે મારી કરોડમાં એક ગરમ પ્રવાહ, એક ગરમ ઉર્જા નીચેથી ઉપરની બાજુ ગતિ કરી રહી છે. અને જેમ જેમ ગરમ ઉર્જા ઉપર ચડતી જાય છે તેમ તેમ સાધકને મહા આનંદનો અનુભવ થાય થવા લાગે છે, મહાસંભોગનો આનંદ આવવા લાગે છે. અને તે મહાસંભોગના આનંદને કારણે તેને જગતના ક્ષણિક સુખ આપનારી કામ વાસના કે જગતની વિષય વાસનાઓ ફીક્કી લાગે છે અને સાધકને મહાસંભોગ, મહાસંપત્તિનો આનંદ મળે છે. અને ઉર્જા જેમ જેમ ઉપર ઉઠે છે તેમ મોહ, માયા, વાસનાનો સર્વનાશ થઈ જાય છે, મહાપ્રલય થઈ જાય છે. ત્યાં પછી તમે પોતે જ દેવોના દેવ મહાદેવ થઈ જાઓ છો, તમે સ્વયં ત્યાં બિરાજમાન છો. તો લક્ષ ચોરાસીમાંથી મુક્ત થવાનો આ એક જ માર્ગ છે અને ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણાનો ખેલ છે. અને આ જ ત્રણ નાડીઓ આપણી ઉર્જાને ઉપર ઉઠાવી શકે છે. આના સિવાય ઉપર જવાનો બીજો કોઈ પણ માર્ગ જ નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.